નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. શિક્ષક બનવા માંગતા તમામ ઉમેદવારો માટે ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. ટાટ પરીક્ષાના નવા નિયમો જે છે એ જાહેર કરવામાં આવે છે અને એ પ્રમાણે પાસિંગ માર્ક્સમાં મોટો ફેરફાર જે છે એ કરવામાં આવે છે. ટાટ પરીક્ષામાં પાસ થવા માટે હવે તમારે 200માંથી કેટલા માર્ક્સ મેળવવા પડશે એના વિશેની સંપૂર્ણ ચર્ચા આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. ટાટ પરીક્ષાના નિયમોની અંદર જે છે એ પહેલા પણ ફેરફાર કરવામાં આવ્યો હતો, જે અંતર્ગત ટાટ પરીક્ષાના અભ્યાસક્રમની અંદર જે છે એ ફેરફાર કરવામાં આવેલો હતો. તો એનો વિડીયો જે છે એ આપણે ઓલરેડી બનાવેલો છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે. તો જે પાસિંગ માર્ક્સની અંદર ફેરફાર કરવામાં આવે છે એ પ્રમાણે જો તમે જનરલ કેટેગરીમાં આવતા હોય તો હવે તમારે પાસ થવા માટે 200માંથી કેટલા ટકા માર્ક્સ અથવા તો કેટલા માર્ક્સ મેળવવા પડશે આપણે એના વિશેની વાત કરીશું. તમે એસસી, એસટી, એસઈબીસી કે ઈડબ્લ્યુએસ કેટેગરી અથવા તો દિવ્યાંગ હોય તો તમારે પાસ થવા માટે જે છે હવે કેટલા માર્ક્સ મેળવવા પડશે એની સંપૂર્ણ ચર્ચા આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. તો સૌપ્રથમ તમે અહીંયા જોઈ શકો છો ટાટ પરીક્ષામાં નવો સુધારો, જે આ પ્રમાણેની જે છે એ ઠરાવ છે. સામાન્ય જનરલ કેટેગરીના ઉમેદવારોના કિસ્સામાં મુખ્ય પરીક્ષામાં ઓછામાં ઓછા 60% ગુણ 120 માર્ક્સ મેળવેલ ઉમેદવારોનો મેરિટ લિસ્ટમાં સમાવેશ કરવામાં આવશે. એટલે કે હવે જો તમે જનરલ કેટેગરીના ઉમેદવાર હોય તો તમારે પાસ થવા માટે 200માંથી 120 ગુણ એટલે કે 60% માર્ક્સ મેળવવા જરૂરી છે. TAT સેકન્ડરી અને ટાટ હાયર સેકન્ડરી બંને પરીક્ષાની અંદર જે છે આ નિયમ લાગુ પડે છે. જો તમે સામાન્ય એટલે કે જનરલ કેટેગરીના ઉમેદવાર છો અથવા તો જનરલની સીટ મેળવવા માંગો છો તો તમારે 200માંથી 120 માર્ક્સ ઓછામાં ઓછા મેળવવા પડશે. આપણે વાત કરીએ કેટેગરીના ઉમેદવારોની, તો તમે જો અનુસૂચિત જાતિ એટલે કે એસસી, અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે એસઈબીસી, આર્થિક રીતે નબળા વર્ગો એટલે કે ઈડબ્લ્યુએસ અને દિવ્યાંગ કેટેગરીના ઉમેદવાર હોય તો મુખ્ય પરીક્ષામાં તમારે ઓછામાં ઓછા 55% ગુણ મેળવેલો હોય તો તમારો જે છે એ મેરિટ લિસ્ટની અંદર સમાવેશ કરવામાં આવશે. તો આ બંને બાબતો તમે સમજી લો. જનરલ કેટેગરી 200માંથી 120 ગુણ એટલે કે 60% ગુણ મેળવવા જરૂરી છે. એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ અને દિવ્યાંગ ઉમેદવારો માટે 110 માર્ક્સ 200માંથી મેળવવા જરૂરી છે, એટલે કે 55% તમે ગુણ મેળવશો તો તમારો મેરિટ લિસ્ટની અંદર જે છે એ સમાવેશ થઈ જશે. અને બાકીના તમામ નિયમો જે છે સેમના સેમ છે, એની અંદર જે છે એ કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવામાં આવ્યો નથી. તો ઇન શોર્ટ તમે જોઈ લો, ટાટ મુખ્ય પરીક્ષા પાસિંગ માર્ક્સમાં નવો સુધારો. તમે જનરલ કેટેગરીના ઉમેદવાર છો તો તમારે 200માંથી જે છે એ ઓછામાં ઓછા 120 ગુણ મેળવવાના રહેશે, એટલે કે પાસિંગ માર્ક્સ તમારે જે છે એ પાસિંગ ટકાવારી જે છે એ 60% રાખવામાં આવેલી છે. પછી આગળ આપણે વાત કરીએ અનામત કેટેગરીના જો તમે ઉમેદવાર છો તો એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ અને પીએચ એટલે કે દિવ્યાંગ ઉમેદવાર છો તો તમારે 200માંથી ઓછામાં ઓછા 110 ગુણ મેળવવાના રહેશે અને તમારે જે છે એ 55% પાસિંગ માર્ક્સ જે છે એ મેળવવાના રહેશે. તો આ પ્રમાણેના જે છે એ ટાટ પરીક્ષાના પાસિંગ માર્ક્સમાં મોટો ફેરફાર કરવામાં આવે છે. તો આ માહિતી તમામ ઉમેદવારો જોડે શેર કરો. Thank you so much for watching.